જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં ઘરમાં બાંધવામાં આવતા કબૂતરના માળાને શુભ માનવામાં આવે કે અશુભ, જાણો શું કહે છે વાસ્તુશાસ્ત્ર. ઘણી વખત લોકો કહે છે કે ઘરમાં કબૂતર માળો બાંધે તો આર્થિક તંગીનો સામનો કરવો પડે છે, પણ ઘણા લોકો કહે છે કે કબૂતર માળો બાંધે તો સુતેલ કિસ્મત પણ ચમકી જાય છે. ઘરમાં બાંધવામાં આવેલ કબૂતરોના માળો શુભ કે અશુભ, આ વિશે વાસ્તુશાસ્ત્રમાં શું કહેવામાં આવ્યું છે? શું મિત્રો મા લક્ષ્મીનું થાય છે આગમન? કબૂતરને ઘણું સુંદર પક્ષી માનવામાં આવે છે અને ઘણા લોકોને કબૂતર પાળવાનો પણ શોખ હોય છે. કબૂતરના શાંત સ્વભાવને કારણે લોકો એ પક્ષીને ખૂબ જ પસંદ કરે છે. ઘણા લોકો કબૂતરોને દાણા ખવડાવે છે તો ઘણી વખત કબૂતરો ઘણા લોકોના ઘરની અગાસી કે બાલ્કનીમાં માળો બનાવે છે. આવી સ્થિતિમાં કેટલાક લોકો ઘરમાં બાંધવામાં આવેલ કબૂતરોના માળાને સારું માને છે તો કેટલા લોકો તેને દુર્ભાગ્ય સાથે જોડે છે. ઘણી વખત લોકો કહે છે કે ઘરમાં કબૂતર માળો બાંધે તો આર્થિક તંગીનો સામનો કરવો પડે છે, પણ ઘણા લોકો કહે છે કે કબૂતર માળો બાંધે તો સુતેલ કિસ્મત પણ ચમકી જાય છે. આ વિશે વાસ્તુશાસ્ત્રમાં શું કહેવામાં આવ્યું છે અમે તમને એ જણાવવા જઈ રહ્યા છીએ. દુર્ભાગ્યની નિશાની. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કબૂતરનો માળો બનાવવો એ દુર્ભાગ્યની નિશાની માનવામાં આવી છે. આનાથી ઘરમાં આર્થિક તંગીની સાથે સાથે અસ્થિરતા આવે છે. એવામાં જો કબૂતરોએ ઘરની અંદર માળો બનાવ્યો હોય તો તેને કોઈ નુકસાન પહોંચાડ્યા વિના ત્યાંથી દૂર છોડીને આવવું જોઈએ. શુભ સંકેત. મિત્રો, એક બાજુ જ્યાં ઘરમાં કબૂતરોનો માળો અશુભ માનવામાં આવે છે તો બીજી બાજુ જો ઘરમાં કબૂતર આવે તો તે ખૂબ જ શુભ સંકેત પણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ઘરમાં કબૂતર આવે તો ટૂંક સમયમાં મોટી સફળતા મળે છે. મિત્રો, શું દાણા ખવડાવવાથી ખુલે છે કિસ્મત? આ સાથે જ કબૂતરોને ખવડાવવું એ પુણ્યનું કામ માનવામાં આવે છે અને આ કામ કરવાથી અનેક પ્રકારના ગ્રહ દોષ દૂર થાય છે. એટલા માટે રોજ કબૂતરોને ખવડાવી શકો એવો પ્રયાસ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે, સાથે જ સૂતેલ કિસ્મત પણ જાગી જશે. શું મિત્રો મા લક્ષ્મીનું થાય છે આગમન? આ સાથે જ એવું માનવામાં આવે છે કે કબૂતર એ મા લક્ષ્મીના ભક્ત હોય છે અને લક્ષ્મી માતા એમને ખૂબ જ પસંદ કરે છે. એટલા માટે જો ઘરમાં કબૂતર આવે તો તેને દેવી લક્ષ્મીના આગમન સાથે જોડવામાં આવે છે. ઘરમાં કબૂતર આવે તો પૈસા સંબંધિત દરેક સમસ્યાઓ દૂર થાય છે.
મિત્રો, જાણો કબૂતર સાથે સંકળાયેલા શુભ કે અશુભ સંકેતો. મિત્રો, કબૂતરને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કબૂતર તમારા ઘરમાં માળો બનાવે છે તો તે ભવિષ્ય માટે કેટલાક સંકેત આપે છે. જાણો શાસ્ત્રો અનુસાર કબૂતર સાથે જોડાયેલા કયા સંકેતો શુભ છે અને કયા સંકેતો અશુભ છે. મિત્રો, અમુક પક્ષીઓને ક્યારેક શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કબૂતર લક્ષ્મીના ભક્ત છે, તેથી કબૂતરને શુભ માનવામાં આવે છે, પરંતુ ઘણી પરિસ્થિતિઓમાં તે ખરાબ શુકન પણ આપે છે. મિત્રો, જાણો કબૂતર સાથે સંકળાયેલા શુભ કે અશુભ સંકેતો. કબૂતર ક્યારે શુભ સંકેતો આપે છે? શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે જ્યારે કબૂતર માળો બાંધ્યા વિના તમારા ઘરે આવે છે તે ખૂબ જ શુભ સંકેત છે. તેથી જ્યારે તેઓ તમારા ઘરે આવે ત્યારે તેમને અનાજ ખવડાવો. માં લક્ષ્મીની કૃપા મેળવવા અથવા ઘરમાં સુખ સંપત્તિ વધારવા માટે કબૂતરનું મહત્વ ઘણું છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું જોઈએ, કબૂતરો સાથે કોઈ પણ રીતે દુર્વ્યવહાર ન કરવો જોઈએ, પરંતુ જો તેઓ ખોરાક અને પાણીનું વિશેષ ધ્યાન રાખે તો ઘર સમૃદ્ધ બને છે. મિત્રો, જ્યોતિષ શું કહે છે? મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં એવું પણ માનવામાં આવે છે કે કબૂતર તમારા ઘરમાં ખાવાથી કુંડળીમાં ગુરુ અને બુધ બળવાન બને છે. આ સિવાય કબૂતર આવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. મિત્રો, ઘરમાં કબૂતરનો માળો, જો કે ભવિષ્યકથન અને જ્યોતિષમાં કબૂતરને શુભ માનવામાં આવે છે, સાથે જ ઘરમાં તેનો માળો બનાવવો અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો માને છે કે કબૂતરો માટે ઘરમાં માળો બાંધવો અશુભ છે. ઘરમાં કબૂતરનો માળો ખરાબ નસીબને આમંત્રણ આપનારો માનવામાં આવે છે. જ્યારે તમે કબૂતરનો અવાજ સાંભળો છો ત્યારે શું થાય છે? કબૂતરોના અવાજથી સર્જાતી ધ્વનિ તરંગો પણ વાસ્તુમાં ખૂબ જ શુભ કહેવાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો બહાર જતી વખતે અચાનક તમારી જમણી બાજુથી કબૂતર ઉડી જાય તો તે તમારા માટે શુભ નથી. જ્યાં માથા ઉપર ઉડવું એ જીવનની તમામ પરેશાનીઓ દૂર કરવાનો સંકેત આપે છે. ફ્લેટની કે ઘરની અગાશી પર કબૂતરો આવવા તે એક સામાન્ય બાબત છે. કબૂતર એવું પક્ષી છે કે તે તમારા ઘરની છત કે કોઈ ખૂણામાં પોતાનો માળો બનાવે છે અને ત્યાં જ વસવાટ કરે છે.
કેટલાક લોકો કબૂતરથી થતી ગંદકીના કારણે તેમનો માળો ત્યાંથી હટાવી દે છે અને જાળી લગાવી દે છે, પરંતુ શું તમે જાણો છો કે કબૂતર પણ તમારા ઘરમાં શુભ શુભ પ્રભાવ લઈને આવે છે? મિત્રો, હવે છેલ્લે જાણીએ કબૂતર સંબંધિત અન્ય માન્યતાઓ. કબૂતર સંબંધિત ઘણી માન્યતાઓ પ્રવર્તે છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિની કુંડળીમાં રાહુ દોષ હોય તેણે ઘરના આંગણે કબૂતરને ખવડાવવું જોઈએ. આનાથી રાહુ ગ્રહ દોષ દૂર થાય છે. તેમજ પ્રેમ લગ્નની ઈચ્છા રાખનાર લોકોએ પણ કબૂતરોને ચણ નાખવું જોઈએ. આમ કરવાથી તેમના લગ્ન અને પ્રેમમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. આ વિડિયોમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી, ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો, જ્યોતિષીઓ, પંચાંગો, પ્રવચનો, માન્યતાઓ, શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સુધી લાવવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે લેવી જોઈએ. વધુમાં, વપરાશકર્તા પોતે તેના કોઈપણ ઉપયોગ માટે જવાબદાર રહેશે. અમારી ચેનલ આની પુષ્ટિ કરતું નથી. જો મિત્રો તમને અમારી સ્ટોરી પસંદ આવી હોય તો તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.